Himatnagar bypass road પર આવેલા બંધન બેંકના કર્મચારી દ્વારા કાંકરેલ ગામની એક મહિલાની જાણ બિનમંજૂર રીતે પાંત્રીસ હજાર રૂપિયાની લોન ઉઠાવવામાં આવી છે. મહિલા અને તેમના ભાઈ એક વર્ષ અગાઉ લોન લેવા બેંકમાં ગયા હતા, પરંતુ જરૂરી ડોક્યુમેન્ટ્સ હોવા છતાં લોન આપવામાં આવી ન હતી. એક વર્ષ બાદ બેંક તરફથી મહિલાને ચાળીસ હજાર રૂપિયાની બાકી લોનની નોટિસ મળી, જે બાદ તપાસમાં બેંકના કર્મચારી દ્વારા છેતરપિંડી કરાઈ હોવાનું બહાર આવ્યું. બેંક મેનેજરે કર્મચારીની છેતરપિંડીમાં બેંકનો કોઈ સંબંધ નથી એવું જણાવ્યું. છેતરપિંડીનો ભોગ બનેલા લોકો જવાબદાર લોકો સામે ત્વરિત કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
બેંકે આવેલા, બંધન બેંકમાં લોન કરાવવા માટે આવ્યા હતા. એ વખતે એમને ના પાડી હતી અને એક વર્ષ પછી નોટિસ આવી ઘરે કે ચાલીસ હજારની તમારા નામ પર લોન થયેલી છે. અને એ અમે તપાસ કરાવવા અહીંયા આવ્યા તો એ વખતે અમને ખબર પડી કે બેંકના કર્મચારીએ અમારા નામે લોન.